જનજાતિના વિદ્યાર્થીઓને મળતી શિષ્યવૃત્તિના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો. સ્ટેટ ક્વોટાની સીટને મેનેજમેન્ટ ક્વોટામાં ફેરફાર કરવામાં આવી, જે અંગે સરકારે પરિપત્ર બહાર પાડ્યો છે. આ પરિપત્રના વિરોધમાં ગાંધીનગરમાં બિરસા મુંડા ભવન પાસે એબીવીપીએ વિરોધ પ્રદર્શન કર્યું. સરકારના પરિપત્રને કારણે જનજાતિના વિદ્યાર્થીઓ સાથે અન્યાય થતો હોવાનો અને 60,000 વિદ્યાર્થીઓને અસર થતી હોવાનો એબીવીપીએ દાવો કર્યો. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અંગે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભેગા થઈ પરિપત્ર પરત ખેંચવાની માંગ કરી છે. વિદ્યાર્થીઓએ પરિપત્ર રદ કરી શિષ્યવૃત્તિ આપવાનું ચાલુ રાખવા માંગ કરી છે.
છેલ્લા મહિનાથી જેમ આપણે જોઈ રહ્યા છે કે જનજાતિ સમાજના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને સરકાર દ્વારા ભણવામાં આપતી સહાય, એટલે કે એમની ફી જે સરકાર ભરતી હતી એ ફી રદ કરવામાં આવી અને એવું બહાનું બનાવવામાં આવ્યું કે જે સીટો અત્યાર સુધી સ્ટેટ કોટાની હતી એને અચાનક જ વેકન્ટ કોટાની સીટને મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરવાનો એક પરિપત્ર કરવામાં આવ્યો, જે જનજાતિ સમાજના હજારો વિદ્યાર્થીઓ માટે, એમના પરિવારો માટે આજે પોતાના વિદ્યાર્થીઓના ભણતરને ખૂબ જ ચિંતાજનક બાબત બની છે. તેને અનુલક્ષીને આજે વિદ્યાર્થી પરિષદ છેલ્લા એક મહિનાથી કલેક્ટર કચેરી હોય કે પછી કોઈ પણ પ્રકારે મંત્રીશ્રીને વારંવાર રજૂઆત કરી, પણ ક્યાંક ને ક્યાંક આ સરકાર આજે ગુજરાતના છેવાડાના વિદ્યાર્થીઓ, ગરીબ વિદ્યાર્થીઓની ચિંતા કરવા માટે સક્ષમ નથી. સરકાર દ્વારા એ વિદ્યાર્થીઓના ભવિષ્યની કોઈ પણ પ્રકારની ચિંતા કરવામાં નથી રહી. ત્યારે આજે વિદ્યાર્થી પરિષદ ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી હજારો વિદ્યાર્થીઓ સાથે બિરસા મુંડા ભવન ખાતે કૂચ કરી અને સ્પષ્ટપણે આ ભવનની અંદર બેઠેલા અધિકારીઓને ચેતવે છે કે જો આજે પરિપત્ર રદ નહીં થાય તો આના ગંભીર પરિણામો સરકારે ભોગવવા.